નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની કો ઓ ક્રેડિટ એન્ડ સોસાયટી લિમિટેડ પાદરા દ્વારા બાણુંમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. પાદરાના દિનુમામા પાર્ટી પ્લોટ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને પાદરા તાલુકા શિક્ષક ક્રેડિટ અને કન્ઝ્યુમર સોસાયટીની બાણું કારોબારી બેઠકમાં અધ્યક્ષ તરીકે જીગરભાઈ પંડ્યા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સદભાવના સંયોજક તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. મંચસ્થ તમામ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરી પાદરા તાલુકાનું ગૌરવ એવા સ્મિતાબેન રાણા, રાજ્ય પારિતોષિક એવોર્ડ વિજેતાનું હાલમાં જ પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા દ્વારા ગુરુ ગૌરવ એવોર્ડ સન્માન મળ્યું હતું, તે બદલ મંડળી દ્વારા તેઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંડળીના પ્રમુખ સ્થાને શ્રી, પ્રમુખ શ્રી અને મંત્રી શ્રી દ્વારા વાર્ષિક હિસાબો એજન્ડા મુજબ કાર્યવાહી કરી અને સ્થાનિક ઓડિટર તરીકે સર્વાનુમતે સંજીવકુમાર કનુભાઈ પટેલ અને સુભાષભાઈ રાઠોડની નિમણૂક કરી અંતમાં અધ્યક્ષ સ્થાનેથી મંડળી અને શુભેચ્છાઓ પાઠવી નવા પ્રવાહો વિશે અવગત કરાવવામાં આવ્યા હતા.
રોજ પાદરા તાલુકાના શિક્ષકોની મંડળી સાધારણ સભા યોજાઈ. આ સાધારણ સભામાં મુખ્ય અધ્યક્ષ તરીકે જીગરભાઈ પંડ્યા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સદભાવના સંયોજક તરીકે તેમની વરણી થઈ. તમામ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ હાલમાં જ પાદરા તાલુકાના શિક્ષણ જગતમાં એક અદ્ભુત કીર્તિ સમાન જેમણે રાજ્ય પારિતોષિક એવોર્ડ મળેલો છે એવા સ્મિતાબેન, એમનું ગુરુ ગૌરવ એવોર્ડ વતી સન્માન થતા આજે પાદરા તાલુકાની શિક્ષક મંડળી દ્વારા પણ તેમનું સન્માન કરવામાં આવ્યું. આજનો આજરોજ પ્રોગ્રામ મુજબ સભાસદોને મંડળી તરફથી પ્રમુખ સ્થાનેથી મંડળીની ગાથા જણાવવામાં આવી અને આવનાર દિવસોમાં મંડળી વધુમાં વધુ પ્રગતિ કરે તે બાબતની ચર્ચા થઈ અને સાથે સાથે શિક્ષકો અને સમાજનું ઘડતર કરનારા હોય તો જે ગત ઠરાવમાં જે નિર્ણય લેવાયો કે પ્રમુખ મંત્રી તરીકે સ્થાનિક જ હોવા જોઈએ, એના માટે આજરોજ સાધારણ સભામાં એક મુખ્ય એજન્ડા તરીકે લઈ આ વિષયને એક સારી રીતે સદભાવના સંયોજકમાં પૂર્ણ કરવામાં આવ્યો અને આગામી સમયમાં મંડળી ખૂબ પ્રગતિ કરે તેવી તમામ સભાસદોએ, તમામ ડિરેક્ટરોએ અને ઉપસ્થિત તમામ મંચસ્થ મહેમાનોએ સ્વાગત કરવામાં આવ્યું અને શુભેચ્છા પાઠવવામાં આવી.